મારું નામ મોહરસિંહ નટવર સિંહ ગામ રતન પર તો પેલા ખૂબ મીડિયા લોકો નો આભાર માનું છું કે આપ લોકો તો અમારી બહેનુદી કર્યું ક્યાંય નીકળી નથી શકતી આપ જોયું તમે અને આ વાતાવરણમાં અમારે શું કરવું એ આપ તમે જાણો છો તમે આપે પોતાને છાપામાં આપવામાં આવી જયું સંદેશમાં કે આજે એક યુવતી ગર્ભવતી માતા બનવા થઈ રહી છે તો આની આવી મારી પ્રવૃત્તિ રહી આ મારવાડી કોલેજની તો અમારી આ ધાર્મિક સંસ્કૃતિ નું છે સાધુ સંતો આયા છે સંતો મોરેશ્વર મહાદેવ મંદિર છે આવું મોટું રતન પર ધામ છે જે અમારે આવડું મોટું ડોનેટ કરેલું તો આવી પ્રવૃત્તિ જો રહી છે તો અમારી આ સંસ્કૃતિ સંસ્કૃતિમાં શું છે સારા લોકો અહીંયા રહેવા આવતા નથી પોતે મકાન છોડીને જતા રહીએ છીએ અને સરકાર એક સોસાયટી હોય રાજકોટમાં કે ધારો લાગુ કરતો હોય છે એવી અમે પણ એમાં કલમ સરકારને ઉમેર કહીએ કે આમાં અમારે આવી પ્રવૃત્તિ ન જ હોય પોલીસ વાળાને અમે વિનંતી કરી છીએ કે તમે આ સખત પેટ્રોલિમાં આવો છો અને તમે જે કાર્ય કરો છો એમાં અમે ખોટું પણ આવી પ્રવૃત્તિ તમે જતને જત નાંબો જો આ વિસ્ફોટ થઈ છે તો આ અણુબોમ્બની ખોડે વિસ્ફોટ થઈને ઉભી રહી છે કોઈ રોકી નહીં શકે આવી પ્રવૃત્તિ અમારી બેનુ દીકરી સાથે અમે નીકળી નથી શકતા અમારી દીકરી સાથે અમે જઈ નથી શકતા આ ત્રાસ લોકો સરસ રસ્તો છે જેમ આવે પ્રવૃત્તિ કરે જેમ ભાવ એમ મળે ભૂલ મારી નાખે મોર મારી નાખે પશુ પક્ષી અમારા મારી નાખે અમારે કરવાનું શું બીજા મતન લઈ નીકળે શ્રાવણ મહિનો આવી રહ્યો છે અરી પ્રવૃત્તિ અમારે આ નજ જોઈએ અમે અપીલ કરી રહ્યા છે માલવાડી કોલેજ ને અને સરકાર ને પોલીસ ખાતા

આ જોઈ રહ્યા છો તમે જાણો છો સાંભળો છો બધુંય પણ હવે છતાં આનો કોઈ યોગ્ય નિર્ણય કરવું છું અમારી હાથમાં કાયદો નથી અમારે આર્મી મેન ને માથે પણ હતું પાડેલું કરવાનું છે દેશની માથે જે રક્ષણ કરી રહ્યા છે ભગવાન કૃષ્ણ કે અસંશે મહાભાવો મને દુર્ગિમ કરવા અભ્યાસન તું કોણ તે રહી ચક્ર જેનું મન જ વર્ષ નથી એ લોકોનું મન વર્ષ નથી આ અમારા સાધુ સંતો રહ્યા બધાય એના મનમાં આવું કોઈ પ્રવૃતિ નથી અમારા ગામમાં આ આજે સમાચાર સાંભળ્યા કે ત્રેવીસ વર્ષની છે અને એને અહીંયા બાળક ને જન્મ આપ્યો છે તપાસ ને આમાં વર્ષ દિવસ પેલા એકસો ને બાર જે ભાડા આપેલા છે જે લોકોએ એનું લિસ્ટ પણ અમે કમિશનર ઓફિસે આપેલું છે કુવાડા પોલીસ પણ આપેલું છે પણ આમાં જે મેં મારો એગ્રીમેન્ટ હોય મારું ભણવાનું પૂરું થઈ જાય એટલે હું મારા ફ્રેન્ડને અહીંયા રાખીને વહી જાઉં છું અને એ જ એગ્રીમેન્ટમાં એમને ચાઇલા રાખે છે બધું નવા કંઈ એગ્રીમેન્ટ થયેલ છે નહીં અમુકના વિઝા પણ પતી ગયા છે પણ અહીંયા સ્પેશિયલી આ દે વેપાર જ કરવા માટે અહીંયા એ બધી લેડીઝો રહે છે તે અહીંયા દારૂ ગાંજો છે ચરસ ડોક્સ ને એવા વ્યસન કરીને રોડ ઉપર હોય છે અને હાલવાની પણ એ લોકોને કાંઈ બોલી હોતી નથી ઉપર દીકરી ઉપર ને ઉપર બહુ ખરાબ અસર પડે છે ને આ જેમ બને તેમ વહેલા વહેલી તકે સરકાર ને પોલીસ ને આમાં કઈક એક્શન લે